વડોદરાના માંજલપુર હદ વિસ્તારમાં વડસર ગામની પાછળ આવેલું કોટેશ્વર ગામનું સ્મશાન છેલ્લા ઘણા વર્ષોથી અવગણનાનો ભોગ બની રહ્યું છે. સ્મશાન દયનીય હાલતને લઈને આજે Divyang News ની ટીમ ઘટના સ્થળે પહોંચી અને હકીકત તપાસી હતી. સ્મશાનની મુલાકાત લેતા ચોંકાવનારી વિગતો સામે આવી છે. અહીં અવરજવર માટે યોગ્ય રોડ નથી, સ્ટ્રીટ લાઇટની કોઈ વ્યવસ્થા નથી. સમગ્ર વિસ્તારમાં ઝાડી ઝાંખરાનો ભરાવો જોવા મળી રહ્યો છે. સ્મશાનની ઉપર પતરા ન હોવાના કારણે અંતિમ સંસ્કાર દરમિયાન લોકોને ભારે મુશ્કેલી પડે છે. વડોદરા મહાનગરપાલિકા વિકાસની મોટી મોટી વાતો કરતી હોય છે, પરંતુ કોટેશ્વર સ્મશાનમાં વિકાસના નામે માત્ર મીંડું જ જોવા મળી રહ્યું છે. સ્થાનિકોનો આરોપ છે કે વર્ષોથી અહીંયા કોઈ જવાબદાર અધિકારી મુલાકાતે આવ્યો નથી. સ્થાનિકોએ વધુમાં જણાવ્યું કે ચોમાસા દરમિયાન વિશ્વામિત્રી નદીનું પાણી ફરી વળે છે, જેના કારણે મગરો પણ બહાર જોવા મળે છે. આવી સ્થિતિમાં રાત્રિના સમયે કોઈ સમને અંતિમ ક્રિયા માટે અંધારામાં જવું પડે તે મોટો એક પ્રશ્ન છે. સ્મશાન સુધીનો રોડ ક્યારે મંજૂર થશે, ક્યારે બનાવવામાં આવશે, ક્યારે કોટેશ્વર ગામના રહીશો મૂળભૂત સુવિધાઓ મળશે? આવા અનેક પ્રશ્નો આજે પણ જવાબ વગરના છે. Divyang Newsની ટીમે કોટેશ્વર સ્મશાનની વાસ્તવિક સ્થિતિ કેમેરામાં કેદ કરી રજૂ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે આ જાડી ચામડીના અધિકારીઓ ક્યારે ઘોર નિંદ્રામાંથી જાગે છે.
અત્યારે હાલમાં આપણે વડસર ગામની પાછળ કોટેશ્વર ગામ આવ્યું છે, ત્યાંના સ્મશાન પાસે ઊભા છે. અત્યારે બે દિવસ કે ત્રણ દિવસ પહેલાં અગાઉ એક પેપરમાં નોંધાયું હતી કે ભાઈ કોટેશ્વર જવા માટેનો બ્રિજ કરોડો રૂપિયાનો પાસ કરવામાં આવે છે, પરંતુ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનર સાહેબ છે તેમજ જે તે આ વિસ્તારના કોર્પોરેટર છે તેઓને આ સ્મશાન દેખાતું નથી. એ સ્મશાનમાં બોડી લઈને આવવા માટેનો રસ્તો પણ અહીંયા લીગલાઇઝ લગતો નથી. તદુપરાંત કરોડો રૂપિયા કોર્પોરેશન દ્વારા સ્મશાનની ઇનોગ્રેશન કરવા માટે આવ્યા છે, પરંતુ આ એક સ્મશાન એવું છે જે છેવાડા હદમાં આવ્યું છે, ત્યાં કોઈ જાતની સુવિધા નથી અને વિખ્યાત જંગલ હાલતમાં પડેલું આ છે. તદુપરાંત અહીંયા આગળ આવવા જવા માટે લોકોને જે અગવડો પડે છે, ચોમાસા દરમિયાન મેં આ રસ્તો અહીંયા પાણી ભરાવાના કારણોસર બંધ થઈ જાય છે, એટલે લોકોના ખેતરમાંથી અહીંયા આવવું પડે છે. માટે તત્કાલના ધોરણે જે તે અહીંના લાગતા વળગતા કોર્પોરેટરો હોય એઓને મારી એક ચીમકી છે, તેમજ મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને મારી નમ્ર અપીલ છે કે છેલ્લો વિહામો જેને કહેવાય સ્મશાન, આપ સાહેબ અહીંયા આ જગ્યાની આ સ્થળની વિઝિટ લે અને આને ઇનોગ્રેશન કરી જે કરોડો રૂપિયા લોકોને ગ્રાન્ટ આપે છે સ્મશાનને બનાવવા માટે, આ એક સ્મશાન બનાવે એવી બી હું માંગ કલેક્ટર કલેક્ટર સાહેબ તેમજ મ્યુનિસિપલ કમિશનર સાહેબને મૂકવાનો છું.
શું કહેશો કે સ્મશાનની આસપાસ જે લાઇટની સુવિધા હોવી જોઈએ એ નથી અને સાથે સાથે પતરા પણ નથી.
અહીંયા જે પતરા મારેલા દેખાય છે એ વર્ષો પુરાણા છે, જે કટાઈ ગયા છે, બરાબર તૂટી ગયા છે, સડી ગયા છે. ફક્ત દેખાવું જોઈએ કે આ ઝૂંપડું છે અને આ એક સ્મશાનની નિશાની જેવું દેખાય છે. અહીંયા લાઇટની વ્યવસ્થા નથી. રાત્રે અધમત્રે કોઈને બોડી લઈને આવવું હોય તો અહીંયા કોઈ લાઇટની વ્યવસ્થા નથી, પાણી કોઈ વ્યવસ્થા નથી. હેન્ડપંપ અહીંયા બનાવેલો છે પણ વગર પાણીનો હેન્ડપંપ.
વિશ્વામિત્રી નદી
બાજુમાં અહીંયા વિશ્વામિત્રી નદી પણ આવેલી છે, બરાબર છે. એટલે ક્યાંક ને ક્યાંક આ લોકો કોઈક ને કોઈક કારણોસર આના ઇનોગ્રેશન કરવાના પૈસા યા તો કોઈક ને કોઈક કારણોસર દબાઈ ગયા છે, અથવા તો પછી જે તે લાગતા વળગતા અધિકારીઓ હોય તેને આને કોઈક ડેવલપિંગ કરવું નથી.
કહી શકાય કે ચોમાસામાં મગરોનો પણ ડર?
હા, કેમ કે બાજુમાં અહીંયા દસ ફૂટ તમે આમ નીકળો, રાઈટ સાઈડમાં દસ ફૂટ નીકળો એટલે વિશ્વામિત્રી નદી આવી જાય. અને વિશ્વામિત્રી નદી કોતરવામાં તો તમે જાણો છો કે એ નદીની અંદર મગરોનો વસવાટ હજારો છે, બરાબર છે. અને આપણી વડોદરા ઓળખાય બી છે મગર નદી નદી કરીને, એવું સમજે તો પણ ચાલે.
એટલે ચોમાસામાં ડર લાગે છે કે
ચોમાસામાં ડર ખરો ને, કેમ કે પાણી ભરાણ ભરાણ થાય નદીમાં એટલે મગરો ખેતરમાં અથવા તો જે ખુલ્લી જગ્યા હોય જ્યાં પાણી ના ભરાય હોય ત્યાં નીકળી આવે. અને બની શકે કે દરમિયાનમાં કોઈ મરણ પામ્યું હોય અને જો એની બોડી લઈને આવતા હોય તો બની શકે કે કોઈક માણસ કદાચ મગરનો શિકાર પણ બની શકે.
આપણી શું માંગ?
આપણે મારી માંગ એવી છે કે આ જે સ્મશાન છે એ સ્મશાનને વ્યવસ્થિત રીતે સારી રીતે એને સાફ સફાઈ કરી, બરાબર છે, અને ઉપર શેડ બેડ બનાવવો જોઈએ, પાણીની અહીંયા વ્યવસ્થા થઈ જવી જોઈએ, સ્ટ્રીટ લાઇટ મુકાઈ જવી જોઈએ, તેમજ સાથે સાથે લાકડા પણ અહીંયા હોવા જોઈએ. જ્યારે કે ગવર્મેન્ટ દ્વારા, કોર્પોરેશન દ્વારા કાયદેસર લાકડા સ્મશાનમાં હોતા હોય છે, અહીંયા કોઈ જ જાતની વ્યવસ્થા નથી. ફક્ત એટલું છે ચોપડા ઉપર કે ભાઈ કોટેશ્વરનું સ્મશાન છે બસ. જેથી કરી કોર્પોરેટર બી અહીંયાના નિષ્કાળજી લાગે છે અને માન્ય વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દાસ સાહેબે પણ આની વિઝિટ લેવી જોઈએ, તો એમને ખુદને પણ ખબર પડશે કે આ સ્મશાનની અંદર લોકો બોડી કઈ રીતે સળગાવી લેતા હશે. હું ઘનશ્યામ પરમાર, આરટીઆઈ એક્ટિવિસ્ટ.
Vijay Chauhan, Divyang news, Vadodara.